Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
લા,
એ ઓને શું થયું?
શું થયું? આ એક તો આ મારા ભાઈ છોડી જોવા આવવાની છે અને આ બધું શું છે? આ તમારું ડોગલું.
ઓ ભાઈ, આ ડોગલું છે ને, એક તારા બાપાએ આ ડોગલું ને એક આ ડોગલું મને બટકાડ્યું છે. આ જ્યારે હોય તાર રસ્તામાં મેલે છે, ગમે તેવા કોમી નીકળ્યા હોય તારા રસ્તામાં સ્વાહા થઈ જાય આપણું. તારા બાપાને મેં કીધેલું કે ભાઈ મને નવી ગાડી હલાવો, બરાબર, પૈસા હું ધીમે ધીમે હાલ દે. તા મને આ ઠઠારું આલ્યું ને તમારા રમતા નવી ગાડી આલી, એને શું કોમ હતું?
હા તે એ તો નવું જ હાલવાના હતા, પણ તમને તમારી લોન પાસ ના થઈ. આ પેલું તમારું સિવિલ પીવિલ બધું ઓછું હતું તે એટલે આ સેકન્ડમાં લઈ આલ્યું.
સિબિલ બિબિલ પર ના જે, મારો સિબિલ આરો ના જ નતો, તારા બાપાએ તને મને ના આલી હોત. પડી સમજણ? બધું કમ્પ્લીટ જ હતું પણ આલવાની દોનત નથી. પડી સમજણ?
હસાઈ ના મારો, હવે આ બધું ઠટારો હરખું કરો તો મારા ભાઈ તે બધું રાહ જોતા હશે.
રાહ ભલે જોતા, ગોમના પાદર સુધી આવી ગયા છીએ. તું તોથી હેડતી ઘેર જતી રહે, હું આ ગાડી રિપેર કરાવીને આવું.
ઓયથી હું હેડતી જાઉં?
એટલે આયરું ઘર તો આ અમે તો ઘર દેખાય છે. એટલે તું એક કામ કર, પોંખો લગાવીને ઉડીને જા. હા,
સારું હેડો, હું હેડતી જઉં છું ધીમે ધીમે.
તારે આ તો ગાડું લઈને નીકળો એટલે ખર્ચા ખર્ચા સિવાય કોઈ વાત નથી.
જલ્દી આવી જજો પાછા.
ગાડીને લાડી રસ્તા વચ્ચે આડી.
તમે બધું આનું સર્વિસ સર્વિસ કરાવવું જોઈએ ને, અને જલ્દી આવજો પાછા.
તું જા થોની મેની.
હા જીજાજી, હા આયા.
આયા કેટલા ફોન કર્યા મેં, આ ગાડું બગડ્યું તું, તમારી જરૂર હોય તારે તમે ફોન ઉપાડો નહીં.
જીજાજી, આજે તો મને ઓછો ધમકાવો, મારે આજે મારો દાડો છે.
એટલે આ ભાઈ દાડા તો રોજ બધોના હોય છે, પણ તમે કોમ જ એવા કરો કે મારે ખખડાવવા પડે. પડી સમજણ?
આજે જીજાજી મને ધમકાવવાનું રહેવા દો, આજે મને જોવા આવે છે છોકરી વાળા.
એટલે ભાઈ મને ખબર છે તમને છોકરી જોવા આવે છે, મહિનામાં ચાર વખત મહેમાનો આવે છે, પણ એ બધા રિજેક્ટ કરીને જાય છે.
પણ આજે જીજાજી તમારે મને સપોર્ટ કરવો પડશે.
એટલે હું સપોર્ટમાં જ છું બાપા, બસ તમે લખણ હારો રાખજો. તમારો એક જ નેગેટિવ પોઈન્ટ છે, તમે છે ને નોકરી ધંધો નથી કરતા, એના લીધે આ બધા ધંધા થાય છે. બાકી છોકરીઓ તો જગતમાં ચેટલી છે, તમે રૂપાળા છો, કોઈ અંગ અંગ બંગ તમારું વોંકું નથી, આટલા જોરદાર હેન્ડસમ છો, તો છોકરી ચમ પસંદ ના કરે?
બરાબર છે જીજાજી, પણ તમે મારા ફેવરમાં રહેશો ને તો કરી દેશે.
એટલે આ ભાઈ જાણે જાણે હું તારી ફેવરમાં આવ્યો છું ને તાણે તાણે મને ફીવર ચડી ગયો છે.
ફીવર એટલે શું?
તાવ.
તાવ.
હો.
હા તો કશો વાંધો નહીં, પણ મારી ફીવરમાં રહેજો.
અરે ફીવર તારા ફેવરમાં છું બાપા, શાંતિ રાખ. અને કોણ છે મહેમાન? ચિયા ગોમના છે?
એ મહેમાન છે ને, આમ તો આ ગામના જ છે, પણ ઘણા ટાઈમથી બહાર પેલા મોગરી ગામમાં રહે છે.
મોગરીમ ઘણા ભાઈ બંધો છે મારા.
એટલે એને એ પાછું છે ને તમને ઓળખે છે સારી રીતે.
મને ઓળખે છે?
એ છોકરીનો ભાઈ ખરો ને જે જીગર, એ જીગરભાઈ એ તમને સારી રીતે ઓળખે, તમારા ભાઈબંધ થાય.
હા, એટલે આ પેલો આ જીગર બેંકમાં મેનેજર છે એ,
હા, એ બેંક મેનેજર.
એની બુનજોડો વાત છે ને.
હા,
જો ભાઈ બહુ સારું ખોનદોન છે અને વ્યવસ્થિત રીતે લખણ સારો રાખજો. જો છોકરી સાથે મેર ખાઈ ગયો ને તો તમને બેંકમાં પટાવાળામાં નોકરી આલી દે છે. છે. હા હેડો, હવે જમાઈ આયા છે તો કંઈક જરા ખાવા પોણી કે ચા પોણી કરાવો.
હેલો હેલો.
હો
હા
આવો આવો, કેવું છે? સુખ શાંતિ? બેહો.
બસ પાય લાગુ છું.
હા બેહો બેહો. શું કઈ રસ્તામાં કઈ તકલીફ બકલીફ નહીં પડી ને?
પડી લગ્ન કરવા આવ્યો તાણે તકલીફ પડી હતી અને આજે પડી. આજે તમે મને ઠઠારું આલ્યું છે ને એણે જ વચ્ચે રોણ કાઢી, એટલે તમારી સોરીને હેડતું આવવું પડ્યું અને મારે અડધો કિલોમીટર લઈને ગયો ને તાણ રિપેર થયું.
હા, હવે આ થોડુંક હવે છે વાહન થોડું ડખો રહે તો હવે ચલાવી લેવાનું, બહુ ચિંતા ના કરી. એ બધું છોડો, લો હેણો નાસ્તો કરો.
ચોથા ધોરણમાં ભણું છું. છોકરોને પટાવવા માટે બિસ્કીટ હોય, જમીન પટાવવા માટે નહીં. તમે શું સસરાજી, હવે મને સમજણ પડી. નવું નવું નવ દાડા હોય પછી જૂનું થાય ને એટલે એને હોળના ભાવે ફેંકી દેવાનું હોય. હું જ્યારે લગ્ન કરીને નવું નવું હતું તાણ ચેવા આટલા ને પાટલા રાખતા હતા, હવે જમીન બિસ્કુટ ખવડાવીને પટાવો છો
જીતુ કુમાર એવું નહીં, આ દુખાવો મારો છે.
તો
આ મારા જરા દાઢ્યો બહુ વીતે છે ને, હે હવે મારે જે નાસ્તો બાસ્તો કરવો હોય તો આ બિસ્કીટ હોય તો હું ચામાં બોરી બોરીને ખાઉં, પેલો દુખાવો ના થાય એટલે ભલા આદમી.
બરાબર. એક કોમ કરો, હું આઈડિયા આલું છું.
હા હા
હાહુમાં હાથે થોડો ઝઘડો કરી દો તો હાહુમાં છે ને બધી દાઢીઓ ને દોતો બધું પાડી નાખશે ને પછી બત્રીસી નવી કહી દો.
ભલા આદમી, એ તો વાત જ ના કરશો. આજ હવાની જ વાત કરું. આ આમાં જે વાતો છે તો જરાક મારી લુલી આગી પાછી થઈ ગઈ, એમાં તો રિહાઈ જતી રહી. બોલો હવે ઘેર પ્રસંગ લઈને બેઠા છીએ એ તો સારું છે જ Mangu વીડાસર આવી ગઈ. બાકી યાર આ બધું ઘરમાં ખરાબ જ લાગે ને.
તમારો જે કટપીસમાં તમે તાકામથી જે કટપીસ આલ્યો છે ને એ એવો જ છે Mangu.
હા એટલે
એ આમ કરીને રિહાઈ નહીં આવતી રહેતી એમ.
સારું, આવું બધું તમે છોડો ને. જો આ મહેમાન આવવાની તૈયારી છે, એક કામ કરો, તમે છે ને ઉપર રૂમમાં જતા રહો. Mangu આવી ગઈ છે ને તે અત્યારે ખાવા જ બનાવતી હશે, એટલે બને એટલે જમીન બેસજો ને આરામ કરજો. મહેમાન આવશે ને એટલે હું તમને બોલાવી લઈશ. હા જાઓ.
ભલે ભલે.
મારે નાસ્તો બાકી જ છે ને.
તો બાપા, જીજાજીને થોડાક હાચવીને રાખજો આજનો દાડો.
હા, ચમ?
આ બધું જોવા આવે છે ને એ જીજાજીને ભાઈબંધ છે, એટલે જીજાજીને હા આપણે ટાંકો ફિટ કરી દેશે જીજાજી.
હા,
તમે જો બાપા બિસ્કુટ ને બિસ્કુટ ખવડાવો છો બધું.
એવું છે? હા હા, સમજી ગયો સમજી ગયો.
હા ખાવ તમ ખાવ.
હા હા, ચા નહીં તો પાણી બોરી નહીં ખાઈ લ્યો, પણ દાળ વીતતી ભાઈ શું કરે?
હા હું જાઉં તાર જીજાજીની સેવા કરું થોડી, પગ પગ દબાવો.
હા, જાઓ જાઓ જાઓ. હમ હમ હા, સેવા કર. હા,
કેમ છો? કેમ છો?
ઓહો, મજામાં જીગરભાઈ? બેસો બેસો બેસો.
એકદમ મજામાં.
આ આ મારા જમાઈ છે.
ઓળખું છું, મારા મિત્ર છે. આ મારા મમ્મી છે, આ મારા વાઈફ છે ને આ કાજલ છે.
આ કાજલ. અચ્છા અચ્છા.
અચ્છા અચ્છા, આવામાં કોઈ તકલીફ તો નથી પડી ને?
ના ના, બિલકુલ નહીં.
અચ્છા અચ્છા, લો લો નાસ્તો ને.
બસ બસ, આવી ગયું.
લા રમતાજી, કેટલી વાર? મહેમાન આવી ગયા, આવો તૈયાર થયો જાણે. આવો, આવે છે.
A few moments later.
તારો તો ભય છે કે બઈ છે? અડધો કલાક કર્યો, હજુ હજુ સુધી નહીં આવે. આ બધા આવી ગયા તો સુધી
લે, છોડી જોવા આવી છે, તૈયાર ના થાય બચારો.
આટલું બધું તૈયાર થાય બૈરાની જેમ. એટલે ભાઈ રમતાજી, મહેમાન આવી ગયા, આવો. કેટલું તૈયાર થશો?
One hour later.
હા, આવો. હા, અમારે રમતાજી, જેની વાત આપણે કરી હતી એ.
બરાબર.
તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન.
તારા બાપુજી નહીં આવ્યા?
બાપુજી દુકાન પરથી ઉઠે એમ નતા, એટલે એમની પાસે ટાઈમ નહીં, એટલે એમણે એવું કહ્યું કે તમે લોકો જઈ આવો, પછી બધું સારું થઈ જાય પછી આપણે એકવાર ફરી ઓટો મારી આવીશું.
હજુ બાટલીનો જ ધંધો છે?
બાટલી?
અરે તમે સમજો છો એ બાટલી નહીં, આ સોડા બાટલી ને બીજી બધી બોટલો આવે ને, એ કાચની બોટલો બનાવી અને આમ માર્કેટમાં વેચવાનો બિઝનેસ છે એમનો.
હા હા હા
એટલે પહેલાં એવું હતું કે ભંગારનો બિઝનેસ હતો, પછી ડેવલપ કરીને બાટલી પર આવ્યા અમે લોકો.
હા,
અત્યારે ફેક્ટરી છે અને ભાઈ બેંકમાં મેનેજર છે.
હે, અચ્છા અચ્છા.
હા,
હા, તમારી બેન કેટલું ભણેલી છે?
તું ગ્રેજ્યુએટ થઈ જઈશું.
તે આ પૂછાપૂછ કરું છું.
અરે તે પૂછવાનું નહીં, મારા ભાઈ માટે છોડી જોઈએ છે.
હા બરાબર છે, પૂછી લે, નહીં તો તારા ભાઈને મારા જેવું અધરે બેરું કૂટાઈ ના જાય.
તો પછી પૂછવું પડે બધું.
હા સાચી વાત છે.
મારી બુન એમકોમ થયેલી છે, અત્યારે બેંકની એક્ઝામ આલી છે, હવે બેંકમાં નોકરી મળી જશે. તમારા ભાઈ જેટલું ભણેલા છે?
ઢોરો ના, એટલે એમનો અભ્યાસ પતી ગયો છે અને એ હવે નોકરીની શોધખોળમાં જ છે. બે ત્રણ ધંધા કર્યા પણ ધંધામાં ફેલ ગયા, એટલે હવે એક નવો ધંધો એમણે સેટ કરવાનું વિચાર્યું છે. થઈ જશે, ટૂંકમાં સેટ થઈ જશે.
કેમ તમારા ભાઈ કશું બોલતા નથી? ન બોલે તો શંકા તો થાય ને.
એ ના બોલે એમ જ નવ ગુણ છે, એટલે કે એ ઓછું બોલવામાં માને છે, એ એમ વિચારે છે કે ના બોલો એમાં નવ ગુણ એમ. <laughs> બાકી તમારે જે કંઈ પૂછવું એ પૂછી શકો છો તમે.
અરે મારે શું પૂછવાનું, આ મારી નણંદને ગમે તો આપણે બધા આગળ વધીએ.
તે એમ તો તમારે હાહુય કશું નહીં બોલતા, તે અમે કશું માન્યું કે એ કોઈ કોમ નહીં બોલતા હોય કે એવું કશું?
એ પણ ન બોલવામાં નવ ગુણમાં માને છે.
આપણે બધા ચો સુધી વાતો કરીશું ને બોલ બોલ કરીશું. જેમને એકબીજાને પસંદ કરવાના છે એ બેને વાત કરી લેવા દો. જો રમતાજી, એમને લઈ જાઓ અંદર અને એકાંતમાં તમે બે જે પૂછપરછ કરવી હોય એ કરી લો. જાઓ.
પૂછી લેજે પાછો જે તારે પૂછવું હોય.
હા બોલ, મેં બધી તૈયારી કરી રાખી છે. આવ.
છોકરા છે એમની.
હા બરાબર છે, બરાબર છે.
One hour later.
આ કલાક થઈ ગયો નહીં, હજી સુધી છોકરા છોકરી આયા નહીં.
એટલે ભાઈ જીવનનો આ તો પ્રશ્ન છે, એટલે જરા થોડી વાતચીત કરતો ટાઈમ જાય, થોડી શાંતિ રાખો ને, હમણાં આવશે.
સાચી વાત છે, સાચી. મારી બેન ક્યાં ગઈ?
મારી દીકરી ક્યાં છે? મારા નણંદબા ક્યાં છે?
અરે આ રમતાભાઈ, આ તમે તો ઘરમાં જ હતા છોડીને લઈને, અને આ ભમતા ભમતા ઓમથી ઓમ ચો આયા? છોડી ચો છે?
હા, છો ગઈ છોડી?
એટલે કંઈક ભસતો ખરો મોઢામાંથી, શું થયું?
બોલ, હું છે ને, અમે બે જણા અંદર ગયા વાતો કરવા.
એટલે તમે તો ઠેઠ પછવાડે આવી ગયા ઘર જોતા જોતા. આ અહીં તો અમે ભેંસો બધીએ છીએ. આ જુઓ.
આ તમારું ઘર બહુ ફાઇન છે.
એમ? અને હું કેવો છું?
તમે બહુ મસ્ત છો, તમારી સ્માઈલ તો ખરેખર બહુ જોરદાર છે.
ખાડા પડે છે ને ગાલે જો.
હા, આપણે કોઈ ખુલ્લી જગ્યામાં જઈને વાત કરીએ?
આ તો આ ખુલ્લી જગ્યા જ છે ને, આજે જુઓ ને તો નહીં ખુલ્લી પાછળ.
આપણે અહીંયા કઈ મંદિર છે?
આ મંદિર છે ને ગામના દરવાજે મોટું મંદિર છે માતાજીનું.
તો ચાલો ને આપણે ત્યાં જઈએ.
તો જઈશું. હા, એટલે એકલા વાત કરવા એવું.
હા તે લે હેડો જી હેડો.
ના ના, આમથી નહીં, આપણે આમથી જઈએ.
શેમ? અચ્છા, એટલે શરમ આવે તમને એમ? હા તો હેડો તાર, લે હેડો. એ બાજુ ના જોશો, હમણાં કોઈ નહીં આવે દર્શન કરવા. એ તો તમારે આવું હતું ને એટલે હું તમને લઈને આવ્યો.
મારે તમને એક વાત કરવી છે.
હા તે વાત કરવા દે એટલા હાથે તો આયા છે આપણે અહીંયા આગળ.
મેં છે ને અહીંયા મારા પ્રેમીને બોલાયો છે.
હે?
જેને હું પ્રેમ કરું છું.
હે?
અને એનું નામ છે જગદીશ.
શું વાત કરો છો તો? મને તમે વાત કરવા નહીં બોલાયો?
હું જેને પસંદ કરું છું ને એ આવી ગયો છે.
એટલે તમે મને પસંદ નહીં કરતા?
હું આવી ગયો. ચાલ ભાગી છે. તારી મમ્મી, તારી ભાભી અને તારા ભાઈ જોડે મારે દુશ્મની થઈ છે, એટલે હવે આપણે અહીંયાથી ભાગી જવું પડશે. આ ગામ કે આ શહેરમાં એક મહિના સુધી આપણે પાછા નહીં આવીએ. Thank you દોસ્ત, thank you દોસ્ત, તારા લીધે મને મારો પ્રેમ મળી ગયો. ચાલ ભાગી જઈએ.
હું તમને પહેલેથી કહેતી હતી કે કાજલબેનને બીજો છોકરો ગમે છે, તોય તમે મા દીકરો ના માન્યા અને અહીંયા છોકરો જોવા લઈ આયા. હવે થયો ને ધબડકો.
એ છોકરો અમને નતો ગમતો, એ એને લાયક જ નતો.
જીગરભાઈ, તમને પહેલેથી ખબર હતી કે છોકરીને ચોક લવ લફરું ચાલે છે, તો પછી અહીં ગાડી બતાવવા લઈને આવવાની શું જરૂર હતી? અમારા રમતાજીનું દિલ દુખાયું તમે.
હવે ખબર પડી આ માં ચમ નતો બોલતો.
જો, મારી સૌથી મોટી ભૂલ થઈ ગઈ, અમને માફ કરો. હેડો ઊભા થાઓ, માફ કરજો.
હો, બધું માફ કરેલું જ છે. રમતાજી ઓમ આવો. દુઃખ કરવાની કોઈ જરૂર નથી. જે કિસ્મતમાં હશે, લમણે લખાયેલું હશે એ આવશે. જેમ મારી કિસ્મતમાં લખાયું હતું એમ, એટલે તું મારી કિસ્મતમાં લખાઈ હતી એમ વાત છે. એટલે દુખાવો નહીં કરવાનો દિલમાં. હા, જે આવ્યું એ આવ્યું ને જયું એ જ્યું. નવી ગોળી નવો દાવ મળશે. તમારા લાયક તમારા જોગે કન્યા તો ચોક જગતમાં છે ને. હે,
છોકરીમાં કશું લેવાનું હતું નહીં, મને તો ગમતી જ નથી.
તારે કશું ઘી કાઢવા જેવું નતું, ઉપરથી ડખા થતા. આ રીતે લગ્ન પહેલો ખબર પડી ગઈ કે આ બધું આ તો લવ લફડા વાળો કેસ છે. હવે લગ્ન થયા પછી ખબર પડતી તો શું કરતા? હે તો
ઓ બાપા, ખર્ચો માથે પડે તો છોડી ભાગી જાય તો.
તો છૂટા છેડા કરવાનો, પાછા કેસ થાય ને ફલાણું થાય ને ઢેમણું થાય ને આબરૂ જાય એ જુદી. મેલો પેડ તો ખોરશું, હું તમારી બુન બે ભેગો થઈને કંઈક ખોરીશું. હા, ચિંતા ના કર.
હોના જેવી છોડી લાવીશું તાર માટે.
હા સરસ, બરાબર હોનાજી. તો પછી અમે રજા લઈએ સસરાજી, હે ને?
હા હા,
તમે દુખી ના થશો તો એમના જોક ચોક ને ચોક મળી જ જશે, હા ને? ચિંતા ના કરશો.
પણ આવો હું ખોયણી ગોળ જ ના ભાગવા દેવું. હવે તો જાહેરમાં ગોળ ધોળા વેચું.
હા, પણ જાહેરાત થવા તો દો અમને, પછી ગોર તો નાન પેડા વેચજો.
હા, તમારા જેવા જમાઈ છે એટલે મારી ચિંતા નહીં.
બરાબર, ચલો તાણા મેં રજા લઈએ.
હા હા, આવજો.
હા, ગમ્યું ગમ્યું તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ સસરાએ આલેલું ઠઠારું બે આપણે સ્કૂટર એ લઈને હવે ઘર તરફ પ્રયાણ કરું છું. હેડો ઊભા થો.